ગેનીબેનનું સન્માન કર્યું. હમણાં બે દિવસ પહેલાં જ ભરત મુકામે જાગીરદાર સમાજે પણ ખૂબ બહોળી સંખ્યામાં આદરણીય ઇન્દ્ર વિજયસિંહજી, હું પણ હતો, આદરણીય ગુલાબસિંહભાઈ, અમારા બધાની ઉપસ્થિતિમાં, દિલીપસિંહજી, અમારા જાગીરદાર સમાજના પ્રમુખશ્રીની ઉપસ્થિતિમાં પણ ખૂબ સારી રીતે બેનનું સન્માન થયું. વિવિધ સમાજોએ જ્યારે બેનનું સન્માન કરતા હોય ત્યારે ઠાકોર સમાજ એટલે આપણા ઉત્તર ગુજરાતના સૌ ઠાકોર સમાજના મોભીઓએ નિર્ણય કર્યો કે પાટણ મુકામે આપણે બેનનું સન્માન કરવું જોઈએ અને એની તારીખ ઓગણત્રીસ તારીખ પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનીય પ્રમુખશ્રી, આપણા પ્રભારીશ્રી, આપણો ઠાકોર સમાજના સન્માનીય સૌ આગેવાનોની ઉપસ્થિતિમાં એક વિશાળ સંમેલન બેનના સત્કાર સમારંભમાં યોજાવા જઈ રહ્યું છે. ત્યારે આપણા સૌ આગેવાનો આપણને ટાર્ગેટ આપશે. આજનો મુખ્ય આપણો કાર્યક્રમનો મુખ્ય હેતુ, આપણો મુખ્ય એજન્ડા બે છે કે પાટણ મુકામે આપણું આ સંમેલન સફળ કરવું, સાથે સાથે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી પણ ટૂંક સમયમાં ડિક્લેર થવાની છે. ત્યારે પ્રદેશ કોંગ્રેસ સમિતિ ગઈકાલે જ જિલ્લા પંચાયત વાઇઝ એના પ્રભારીઓની પણ નિયુક્તિ કરી દીધી છે. લેટર પણ મને અને બેનને આજે મળી ગયો છે. મેં બેનને પણ લેટર સુપ્રત કર્યો છે. બધા આગેવાનો પણ ઉપસ્થિત છે. ત્યારે આપણે હવે વાવ વિધાનસભાની ચૂંટણી પણ જીતવાની છે. ઉમેદવારોની બાબતમાં પ્રદેશ કોંગ્રેસ સમિતિ આપણું હાઈકમાન્ડ જે ઉમેદવારની પસંદગી કરશે એમાં આપણે સૌએ સંમત રહેવાનું છે. પાર્ટી જે નિર્ણય કરે, પાર્ટી હંમેશા ઘણા બધા ઉમેદવારો હોય પરંતુ પસંદગી હંમેશા એક થતી હોય છે. એ જ રીતે જે પણ પાર્ટી બધા જ આગેવાનો સર્વાનુમતે એક નામ કરશે તો પણ આનંદ થશે. છતાં પણ પ્રદેશ કોંગ્રેસ સમિતિ આપણું હાઈકમાન્ડ જે નામ નક્કી કરે એની સાથે રહી અને એના પહેલાં આપણે બૂથ મેનેજમેન્ટ પણ મજબૂત થાય, જાતિગત આપણી સામાજિક મિટિંગો પણ કરી અને સામાજિક રીતે આપણે આગેવાનોને પણ જવાબદારી આપી અને આપણે વાવ વિધાનસભાની સીટ જીતવાની છે. કારણ વાવ વિધાનસભાની સીટ જેમ ગુલાબસિંહભાઈએ કર્યું કે આદરણીય રાહુલ ગાંધીજીએ જ્યારે સંસદમાં દેશના પ્રધાનમંત્રીજીને બેનની પણ ઉપસ્થિતિ હોય ત્યારે એમના આંખમાં આંખ પરોવીને કહ્યું હતું કે અમે બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી મોદીજી તમારા ગુજરાતમાંથી જીતવાના છે. ત્યારે આપણે આ પેટા ચૂંટણી જીતી અને આદરણીય રાહુલ ગાંધીજીના આપણો શીર્ષ નેતૃત્વનો હાથ મજબૂત કરીએ. વાવ વિધાનસભાની પેટા ચૂંટણી જીતવી આપણા માટે ખૂબ અગત્યની એટલા માટે છે કે આવનારી જિલ્લા તાલુકા પંચાયતોની ચૂંટણી પણ યોજાવાની છે. બેન જ્યારે લોકસભામાં સાંસદ તરીકે ચૂંટાણા હોય ત્યારે એમની જે તાકાત સમગ્ર દેશ અને રાજ્ય લેવલે નોંધ લેવરાણી હોય, સમગ્ર શીર્ષ નેતૃત્વ આપણા બેનશ્રીને એક મજબૂત લીડર તરીકે ઉભરી રહ્યા હોય, ત્યારે આપણે સૌની જવાબદારી બને છે કે આ વાવની વિધાનસભાની સીટ આપણે જીતાડવી એ ખૂબ મહત્ત્વની, અગત્યની અને ખૂબ આપણા પર બહુ મોટી જવાબદારી છે. ત્યારે વધુ વાત ન કરતા આપણે સૌ હા આપણે સૌ આ બાબતે પણ આગળ વધીએ.
દિયોદરનો ટાર્ગેટ
અને બેનશ્રીએ દિયોદર વિધાનસભામાંથી સંખ્યા લઈ જવાની વાત કરી તો બેન
લીડ આપી એના પર
લગભગ બેનને વિધાનસભામાં અમે પાલનપુર પછી બીજા નંબરે લીડ અમે આપી છે. એટલે બેન ચોક્કસ સંખ્યાની બાબતમાં પ્રદેશ કોંગ્રેસ સમિતિ આપ સૌએ ત્રણસોનો ટાર્ગેટ આપ્યો છે, પરંતુ એનાથી વધુની સંખ્યા થશે તો પણ અમે દિલથી કરશું. અને બેનશ્રી જે બે કોઈ લક્ઝરીઓ, બે લક્ઝરીઓની વ્યવસ્થા કરવાની થશે હું વ્યક્તિગત મારા ખર્ચે કરીશ. બાકીની વ્યવસ્થા અમારા આગેવાનશ્રીઓ કરશે. અમારા સૌ આદરણીય બી કે જોશી સાહેબ, નરસિંહભાઈ, જબરસિંહભાઈ, અમારા પૂર્વ ધારાસભ્યશ્રી, બધા જ અમારા કોંગ્રેસના આગેવાનો, ઠાકોર સમાજના આગેવાનો સાથે અમે સંકલન કરી અને વધુમાં વધુ સંખ્યામાં દિયોદરમાંથી બધા જ આગેવાનો, સમાજના આગેવાનો જાય અને એક સારો સંદેશો લઈને આવે એના માટે પ્રયત્ન કરીશું. ફરીથી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે આપનો ખૂબ હૃદયપૂર્વક આપ સૌને અભિનંદન પાઠવું છું કે આપ ટોકી નોટિસમાં.